નમસ્કાર દોસ્તો, તાજેતરમાં દેશભરમાં કોરોના વાયરસના પગલે એકવીસ દિવસનું લોકડાઉન જાહેર કરવામાં આવેલું છે. તૈયારી કરતો જે વર્ગ છે એમની પાસે આ એકવીસ દિવસ એક ઓપોર્ચ્યુનિટી સમાન છે. એકવીસ દિવસની અંદર એ પોતે ધારશે એટલું બધું કાર્ય પોતે કરી શકશે. આ એકવીસ દિવસનો સદુપયોગ કઈ રીતે કરવો એના માટે થઈ અને આ વિડીયો બનાવવામાં આવેલો છે. સૌપ્રથમ તો આપણે એ વાત કરીએ કે કોરોના વાયરસના પગલે આપણે એલર્ટ રહીએ અથવા તો અવેર રહીએ એ વાત આખી અલગ છે, પરંતુ એની બિનજરૂરી ચર્ચાઓ અથવા તો ડિબેટને બંધ કરી દઈએ કે જેથી કરી આપણા સમયનો સદુપયોગ કરી શકીએ. એ જ રીતે ઇન્ટરનેટનો ઉપયોગ જ્યારે આપણે કરીએ ત્યારે એ સ્ટડી માટે થવો જોઈએ, સારા એજ્યુકેશનલ લેક્ચર્સ આપણે જોવા જોઈએ, પરંતુ જે ફની વિડીયો હોય છે અથવા તો અન્ય જે બાબતો સંકળાયેલી છે એમાં આપણો સમય બરબાદ ન થાય એનું આપણે ધ્યાન રાખીએ. જ્યારે કોઈ પણ વિદ્યાર્થી રૂટીન શેડ્યુલની અંદર કાર્ય કરતો હોય, ક્લાસમાં જતો હોય, લાઇબ્રેરીમાં જતો હોય અથવા તો અન્ય એક્ટિવિટી કરતો હોય, ત્યારે એનું પ્રોપર એક શેડ્યુલ આખા દિવસનું બનેલું હોય છે. અત્યારે આ એકવીસ દિવસનો ગેપ પડવા જઈ રહ્યો છે. આ એકવીસ દિવસની અંદર એનું રૂટીન શેડ્યુલ જળવાવું જરૂરી છે. સવારે જાગવાથી માંડી અને રાત્રે સૂવે ત્યાં સુધીનું પ્રોપર એની પાસે શેડ્યુલ હોવું જોઈએ. હા, એક વાત છે કે આખો દિવસ ઘરે રહેશે તો થોડો કંટાળો આવશે અથવા તો એને નહીં ગમે એવી બાબતો થશે, પરંતુ એવા સમયે આપણે શું કરી શકીએ તો કે સારા પુસ્તકનું વાંચન પણ કરી શકીએ. કોઈ પણ વ્યક્તિની અંદર મગજમાં જે વિચારો આવતા હોય છે એ કેવા હોય તો કે જે એની અંદર પડેલા વિચારો હોય એ જ આવતા હોય સતત સતત સતત. જો એ નવા સારા પુસ્તકનું વાંચન કરશે તો નવા ઇનપુટ્સ મગજની અંદર જશે અને નવા સારા ક્રિએટિવ વિચારો આવશે. તો આપણી પાસે જે ફ્રી સમય પડ્યો રહે છે એની અંદર સારા એવા પુસ્તકનું વાંચન પણ આપણે કરી શકીએ. વર્લ્ડ ઇન બોક્સની ટીમ અત્યારે શું કરી રહી છે એની આપણે ચર્ચા કરીએ. નિયમિતતા વિદ્યાર્થીઓમાં જળવાય અને સાથે જવાબદારીની ભાવના આવે એના માટે થઈ અને Telegram ચેનલના માધ્યમથી ટેસ્ટનું આયોજન કરવા જઈ રહી છે. અત્યારે હાલમાં ડેઇલી વોકેબ્યુલરી મૂકવામાં આવે છે કે જેની અંદર ગુજરાતીના પાંચ શબ્દોને એ જ રીતે અંગ્રેજીના પાંચ શબ્દો મૂકવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીઓમાં સારું ઇમ્પ્રુવમેન્ટ આવે છે, સારો પ્રતિસાદ મળે છે. ત્યાર પછી શિવાંગભાઈ અને એમની ટીમ તરફથી ડેઇલી ડે સ્પેશિયલ મૂકવામાં આવે છે, જેમાં પણ વિદ્યાર્થીઓનો સારો પ્રતિસાદ છે અને એ અમારા ઉત્સાહમાં વધારો કરી રહ્યું છે. તો એ જ પ્રકારે આવતીકાલથી દિવસની અંદર ત્રણ ટેસ્ટ મૂકવામાં આવશે. જે બે ફેવરેટ વિષયો વિદ્યાર્થીઓના છે એવા એક મેથ્સ મેથ્સ અને એક અંગ્રેજી, અને એ જ રીતે કોઈ એક જીકેનો ટોપિક મૂકવામાં આવશે. ડેઇલી સવારે દસ વાગે મેથ્સની ટેસ્ટ અપલોડ થશે, ડેઇલી બપોરે બે વાગે ઇંગ્લિશની ટેસ્ટ અપલોડ થશે અને ડેઇલી સાંજે છ વાગે જીકેના કોઈ ટોપિકની ટેસ્ટ અપલોડ થશે. એનું શેડ્યુલ Telegram ચેનલના માધ્યમથી આપી દેવામાં આવશે. જો તમે ટેલિગ્રામમાં જોડાયેલા નથી તો તમે એમાં જોડાઈ શકશો, પબ્લિક ચેનલ રહેલી છે.
આમ કરવાથી શું થશે? તો કે વિદ્યાર્થીઓમાં વાંચવાની એક ભાવના જાગશે. અત્યારે શું થશે કે પોતે બે પેજ વાંચશે તો એ કંટાળી જશે, કેમ કે એમની પાસે ટાર્ગેટ્સ નહીં હોય અથવા તો જે પુસ્તક હાથમાં આવશે, જે પેજ ખુલશે એ વાંચવા મળશે. જ્યારે અમે ટોપિક્સ આપશું એના કારણે પોતે જવાબદારીપૂર્વક એ ટોપિક્સને તૈયાર થતો રહેશે. એકવીસ દિવસના એકવીસ દિવસના સમયની અંદર આપણે ઘણા બધા ટોપિક્સ આ પ્રકારે કવર કરી શકશું, જેનાથી તમને પણ ફાયદો થઈ શકશે અને અલ્ટિમેટલી એ ફાયદો અમારો જ ગણાશે. ત્યાર પછી વિદ્યાર્થીઓ અન્ય શું કરી શકશે? તો કે પોતે અત્યાર સુધી જે કંઈ વાંચ્યું છે એનું એક ક્વિક રિવિઝન કરી શકશે. આગામી કોઈ પરીક્ષા નજીકમાં આવનારી હોય અથવા તો પરીક્ષાના સમયે જે રિવિઝન કરવાનું હોય એના સિલેક્શન કરી શકશે, ટોપિક્સનું સિલેક્શન કરી શકશે. જેમ કે ભૂગોળમાં આટલા ટોપિક્સ પરીક્ષા માટે અગત્યના છે, કરંટ અફેર્સમાં આટલા અગત્યના છે, મેથ્સમાં આટલા ચેપ્ટરને એમાં આટલી રીતો વારંવાર પૂછાય છે, તો એવું સિલેક્શન કરવાનો ટાઈમ અત્યારે આપણી પાસે રહેલો છે. અગાઉના સરકારી પરીક્ષાઓના પેપર્સનું એનાલિસિસ કરી શકશે. તો આપણી પાસે ઘણો બધો ટાઈમ છે કે જેનું યુટિલાઇઝેશન આપણે કરી શકીએ એમ છીએ અને આપણે ભેગા મળી અને આ એકવીસ દિવસને એકદમ ગોલ્ડન બનાવી દઈએ કે જે આગળ જતાં આપણને ખૂબ જ કામ લાગી શકે. તમે તમારા ફીડબેક્સ અમને જણાવી શકો કોમેન્ટ્સની અંદર અને જે ટેસ્ટ અમે લેવાનારા છીએ તો એનો મહત્તમ યુટિલાઇઝેશન કરો, તમારા મિત્રો સુધી પણ આ વાતને પહોંચાડો. Thank you.